Hello friends, welcome back to my channel. So friends, શિયાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે. શરૂઆતની સાથે શરીરમાં ઘણી બધી નબળાઈ આવી ગઈ હશે, કેમ કે આપણા શરીરમાં ઠંડા વાતાવરણના કારણે ઘણી બીમારીઓ આવી જાય છે. તો આ બીમારીઓ દૂર કરવા માટે આજે હું તમને કેટલાક ઘરેલું ઉપાયો બતાવીશ. અને હા ફ્રેન્ડ્સ, આ શરદી ખાંસીનો એટલો નથી, પણ શિયાળાની ઋતુમાં જે પણ બીમારી થાય છે એ બધી બીમારી કઈ રીતે તમે ઘરેલું ઉપાય દ્વારા દૂર કરી શકો એના વિશે વીડિયો છે. તો વીડિયો જરૂરથી પૂરો જોજો અને વીડિયો સારો લાગે તો ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરજો અને મારા વિડીયોને લાઇક આપજો અને સાથે જ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હું આવા જ બીમારી લગતા નવા નવા વીડિયો બનાવતી રહું છું. તો ફ્રેન્ડ્સ, શરૂઆત કરીએ. પહેલાં છે શિયાળાની ઋતુમાં શરદી અને ખાંસી. તો લક્ષણો તો નાક બંધ થઈ જવું, નાકમાંથી પાણી વહેવું, ગળામાં દુખાવો થવો, ખરાશ થવો, સૂક્ષ્મ ખાંસી થવી એવી બીમારીઓ થાય છે. તો એના માટે શું ઘરેલું ઉપાય કરી શકાય? સર તો અહીંયા શરદી દૂર કરવા માટે આપણે તુલસીના પાન લઈશું, સૂંઠ લઈશું. સૂંઠ કોને કહીશું? જે આદુ સુકાયેલો હોય એનો પાવડર તૈયાર થયો હોય એને સૂંઠ કહેવામાં આવે છે. તો સૂંઠ લઈશું અને પછી એમાં મધ નાખીશું અને પછી એનું સેવન કરીશું. કાળો બનાવીને પણ સેવન કરી શકાય છે અને એમ જ મિક્સ કરીને પણ સેવન કરી શકાય છે. તુલસીના પાનનો રસ પણ કાઢીને પી શકાય છે. આ ઉપાય તમે દિવસમાં ત્રણ વાર કરી શકો છો અને ચાર વાર પણ કરી શકો છો. સાથે જ તમે ગરમ પાણીના કોગળા કરી શકો છો મીઠું નાખીને, અને સાથે જ સ્ટીમ પણ લઈ શકો છો. સ્ટીમ લેવાથી પણ ઘણો ફાયદો થાય છે. અને રાત્રે સૂતા પહેલાં હળદરવાળું દૂધ પીવામાં આવે તો ઘણો ફાયદો થાય છે. ગળાનો દુખાવો થતો હોય શિયાળાની ઋતુમાં તો તમે ગરમ પાણીમાં મધ, લીંબુનો રસ અને તેને મિક્સ કરીને ધીમે ધીમે સેવન કરો તો ઘણો ફાયદો થાય છે. સાથે જ મીઠાના પાણીના કોગળા કરવામાં આવે ચારથી પાંચ વાર તો પણ ઘણો ફાયદો થાય છે. અને સાથે જો મુઠ્ઠેલીનો ટુકડો ચૂસવામાં આવે તો પણ ઘણો ફાયદો થાય છે. એને તમે આયુર્વેદિક દુકાનમાં અથવા તો ઓનલાઈન મંગાવી શકો છો. મેં પીક મૂક્યો જ છે.
શિયાળાની ઋતુમાં સ્કિન ફાટી જતી હોય છે, તો સ્કિન ડ્રાય દેખાતી હોય તો તમે કોપરેલ એટલે કે નારિયેલ તેલનો ઉપયોગ કરી શકો છો. નારિયેલ તેલ આપણી સ્કિન માટે ખૂબ જ સારું છે. સાથે જ આપણી સ્કિનને સુંદર બનાવવા માટે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. શિયાળાની ઋતુની સાથે જ ઘણા લોકોને હાથ પગનો દુખાવો થતો હોય છે, જોઈન્ટ પેન થતું હોય છે, તો આ દુખાવો દૂર કરવા માટે સૌથી બેસ્ટ તેલનું માલિશ કરી શકાય છે, જે છે તલનું તેલ. આ તલનું તેલનું લેપ પણ બનાવીને શરીર પર લગાવી શકાય છે અને જોઈન્ટ પેન અને શરીરનો દુખાવો દૂર કરી શકાય છે. શિયાળાની ઋતુમાં દુખાવાની સાથે બળતરા થતા હોય તો તમે શું કરી શકો છો? હળદર લેવાનું છે બે ચમચી જેટલું અને એક ચોથાઈ ચમચી જેટલું દૂધ લેવાનું છે. મિક્સ કરીને લેપ તૈયાર કરવાનો છે અને પછી દુખાવાની જગ્યા પર લગાવવાનો છે, જેનાથી બળતરા પણ ઓછા થશે અને તમારો દુખાવો પણ ઓછો થઈ જશે. શરીર ખૂબ ઠંડુ થઈ જતું હોય અને શરીરમાં નબળાઈ આવતી હોય તો વેજીટેબલ સૂપનું પણ સેવન કરી શકાય છે. શિયાળાની ઋતુમાં આપણા શરીરમાં વિટામિન સીની ખૂબ જ જરૂર હોય છે, તો એ રીતે જે શિયાળાની ઋતુમાં ફ્રૂટો મળતા હોય છે એ ફ્રૂટનું સેવન પણ કરવું જોઈએ, આમળાનું સેવન પણ કરવું જોઈએ, તો આપણા શરીરમાં ઘણો ફાયદો થાય છે. તો ફ્રેન્ડ્સ, આ હતા કેટલીક ટિપ્સો જે શિયાળાની ઋતુમાં તમે ઉપયોગમાં લઈ શકો છો તમારી બીમારી માટે. સો ફ્રેન્ડ્સ, આ હતો મારો આજનો video. Thank you for watching my video.